કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી હેલિકોપ્ટરમાં ટેકઓફ સમયે ટેકનિકલ ક્ષતિ સર્જાતા રોડ માર્ગે સુરત જવા રવાના થયા. પરિવહન મંત્રી નીતિન ગડકરી નેશનલ હાઈવેનું નિરીક્ષણ કરતા હાઈવે ઓથોરિટીના અધિકારીઓમાં હલચલ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી બે દિવસથી ગુજરાતની મુલાકાતે છે. વલસાડના રોલા ગામથી હેલિકોપ્ટરથી મહારાષ્ટ્રના પાલઘર તરફ જવા રવાના થવાના હતા. જોકે હેલિકોપ્ટરમાં ટેકઓફ સમયે ટેકનિકલ ક્ષતિ સર્જાતા રોડ માર્ગે સુરત જવા રવાના થયા છે, જ્યાંથી મહારાષ્ટ્ર જશે. ગુજરાતમાંથી પસાર થઈ રહેલા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે અને અન્ય નેશનલ હાઈવેની ચાલી રહેલી કામગીરીની સમીક્ષા માટે બે દિવસથી કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી ગુજરાતની મુલાકાતે હતા. બુધવારે ગાંધીનગરમાં મુખ્યમંત્રી અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજ્યા બાદ આજે ગડકરી સુરત બાદ વલસાડ જિલ્લાની મુલાકાતે ગયા હતા. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી વલસાડ જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેનું નિરીક્ષણ નીતિન ગડકરી દ્વારા કરવામાં આવ્યું હતું. વલસાડ તાલુકાના ડુંગરી નજીક નેશનલ હાઈવેનું નિરીક્ષણ કરી મુંબઈ જશે. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીની મુલાકાતને લઈ હાઈવે ઓથોરિટીના તમામ અધિકારીઓમાં હલચલ મચી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના હાઈવેઝ ઉપર પાંત્રીસ ટકા કરતાં વધુના વાહન ભારણને ધ્યાને લઈ હાઈવેના મરામત અને વિસ્તૃતીકરણની કાર્ય સતત ચાલુ રહે તે જરૂરિયાત અંગે રજૂઆત કરી હતી. તેમણે ખાસ કરી અમદાવાદ મુંબઈ, રાજકોટ ગોંડલ જેતપુર તથા અમદાવાદ ઉદયપુર પ્રોજેક્ટના કામો ઝડપથી પૂરા થાય તે બાબતે પણ અનુરોધ કર્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.